નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતનું બજેટ 2025-26 રજૂ કરી દેવામાં આવ્યું છે અને આ બજેટની અંદર કોને શું લાભ થવાનો છે તેમજ ખેડૂતો માટે અને વિદ્યાર્થીઓ માટે શું લાભ થવાનો છે તેના વિશે પણ અપડેટ મેળવીશું. માટે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ગુજરાતનું બજેટ જાહેર કરી દેવામાં આવ્યું છે. નાણાપ્રધાન કનુ દેસાઈએ 3,70,250 કરોડનું બજેટ છે જે મિત્રો રજૂ કર્યું છે. રાજ્ય સરકાર દ્વારા આજે બજેટ મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. નાણાપ્રધાન કનુ દેસાઈએ ચોથી વાર મિત્રો બજેટ રજૂ કર્યું છે. નાણાકીય વર્ષ 2025-26નું પેપરલેસ બજેટ રજૂ કરી દેવામાં આવ્યું છે. વિકસિત ભારત 2047ને ધ્યાનમાં રાખીને જ્ઞાન થીમ પર બજેટ રજૂ કરાયું છે. આજે બજેટમાં મિત્રો આશરે 10 જેટલી મોટી જાહેરાતો કરી દેવામાં આવી છે. મિત્રો, આ બજેટની અંદર સખી સહાય યોજનાની જાહેરાત કરી છે, જેમાં મહિલાઓના આત્મનિર્ભરતા માટે 100 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તેમજ અંબાજી મંદિરના વિકાસ માટે 180 કરોડની પણ જોગવાઈ કરવામાં આવી છે. સાથે મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે ગત વર્ષ કરતાં 21%નો વધારો કરાયો છે. આ વર્ષના બજેટમાં 8,200 કરોડની જોગવાઈ જાહેર કરવામાં આવી છે. મુખ્યમંત્રી પૌષ્ટિક આહાર યોજના માટે 617 કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. અને મિત્રો, પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓને ભોજન આપવા માટે સેન્ટ્રલ કિચન માટે 551 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જ્યારે આંગણવાડી યોજના માટે 274 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ જનજાતીય ગૌરવ વર્ષ માટે 1100 કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. જ્યારે મિત્રો, પઢાઈ ભી પોષણ ભી યોજના માટે 617 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. નાણામંત્રીએ કહ્યું છે કે પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને સાકાર કરવા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાની ડિસેમ્બર 2024થી શરૂઆત કરવામાં આવી છે, જેમાં 32,270 શાળાઓના 41 લાખ વિદ્યાર્થીઓને લાભ મળે છે, જેના માટે આ બજેટમાં કુલ 617 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો લાલ રંગની પોથી લઈને જાહેર કર્યું બજેટ. કનુભાઈ દેસાઈ લાલ રંગના કપડાની પોથીમાં બજેટ કોપી રાખી બજેટ રજૂ કરવામાં આવ્યું છે. લાલ રંગના કપડા પર ગુજરાતી વિવિધ સંસ્કૃતિ પ્રદર્શિત કરાઈ છે. આદિવાસી વરલી પેઇન્ટિંગ લાલ પોથી પર ગોલ્ડન રંગના ખાટલી ભરતથી આ સમગ્ર ચિહ્નો ઉપસાવવામાં આવ્યા છે. ગુજરાતની ઓળખાણ સમાન કરી ભરતકામ, હસ્તકલા, ખેડૂતો અને પશુપાલન, જંગલ અને મહિલાઓ માટે બજેટમાં વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું છે. વર્ષ 2024-25ના ખર્ચના પૂરક પત્રક રજૂ કરવામાં આવ્યું છે. સામાન્ય બજેટ પર ગૃહમાં 4 દિવસ ચર્ચા કરવામાં આવશે. મહત્વનું છે કે 2024-25ના બજેટનું કદ 3,32,465 કરોડનું હતું.